વિશ્વ રંગભૂમિ દિવસ 27 માર્ચ નિમિત્તે તારીખ 27ના રોજ સિદ્ધાર્થનગર આંબલિયારા ખાતે ભવાઈનો કાર્યક્રમ યોજાયો. હાલના સમયમાં નાટકો, ભવાઈ અને આખ્યાન જેવા કાર્યક્રમો લુપ્ત થવા જઈ રહ્યા છે, ત્યારે રંગભૂમિના કલાકારો દ્વારા સાંસ્કૃતિક વારસો જીવિત રાખવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા કલાકારોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત તારીખ 27ના રોજ વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે આંબલિયારાના સિદ્ધાર્થનગર ખાતે ભવાઈનો કાર્યક્રમ યોજાયો, જેમાં રંગભૂમિના મોડાસાના કલાકારો દ્વારા સામાજિક, સાંસ્કૃતિક અને ગમ્મત સાથે જ્ઞાન આપતો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો.
ચાલી રહ્યો છે ત્યારે આ સરકારે આ કલા નષ્ટ થતી હતી એને બચાવવાને કારણે ગાંધીનગર ખાતે યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા આ કલાને જીવંત રાખવા માટે પુરસ્કાર સ્વરૂપે પૈસા આપી અને એ કલા જાગૃત રહે એના માટે આ સરકારે ખૂબ જ પ્રયત્નો કર્યા છે. આજે એ જ દિવસે આજે એ જ કલાકારો આજે તમારા ગામની અંદર શ્રીમાન સજ્જન અમારા ચીમનભાઈ અમૃતભાઈ એમણે આ કંપની અને ગામ જીતપુર એમણે આયોજન કરી અને આ આંબલિયાળા મુકામે આયોજન કર્યું છે. અને આજે પ્રજ્ઞાનો વારો છે એટલે અહીંયા આ આંબલિયાળા મુકામે અમે ભવાઈનું આ જૂની રંગભૂમિના કલાકારો આજે તમારે ત્યાં વિશ્વ રંગભૂમિ દિવસે હાજર છે. આ ગામ સુંદર અને ભાગ્યશાળી છે કે તમે આમંત્રણ આપીને આ કલાકારોને બોલાવો તો પણ આવી શકે એમ નથી, પરંતુ સદભાગ્ય અમારું કે અહીંયા ગામની અંદર, આંબલિયાળા ગામની અંદર આજે વિશ્વ રંગભૂમિના દિવસે આ કલાકારો આ સ્ટેજનો કાર્યક્રમ કરી રહ્યા છે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.